લોકસભાની ચૂંટણીમાં પ્રથમવાર મતદાન કરનાર યુવાઓને મતદાન દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. દેશના નિર્માણમાં યુવાનો અને મતદાનનું મહત્વ સમજાવવા વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું, જેમાં સાવલીના કેજે કેમ્પસ સ્થિત હોલમાં સાવલી ભાજપા યુવા મોરચા દ્વારા અખિલ ભારતીય યુવા મોરચા નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરાયું હતું.
આજરોજ 25 જાન્યુઆરીએ સાવલી કેજેઆઈટી કેમ્પસમાં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબ વર્ચ્યુઅલ માધ્યમથી પૂરા ભારત દેશમાં સૌ યુવાનો સાથે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. તે બદલ જ્યારે આપણે કેજેઆઈટી કેમ્પસમાં એક કાર્યક્રમ રાખ્યો હતો, તેમાં સૌ સાવલી નગરના યુવાનો, તાલુકાના યુવાનો અને જે નવા મતદારો છે એ લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો. એમાં સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, સાવલી શહેર ભાજપ પ્રમુખ રચિતભાઈ શાહ, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષભાઈ પટેલ તથા સૌ સાવલી નગર યુવા મોરચાના હોદ્દેદારો અને તાલુકાના સંગઠનના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહીને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માર્ગદર્શન નિહાળ્યું.